આ દરમિયાન કોંગ્રેસના સંચાર પ્રભારી મહામંત્રી જયરામ રમેશે નિવેદન આપ્યું હતું કે વાસ્તવમાં લોકસભા ચૂંટણી પહેલા ઇન્ડી ગઠબંધનને પાટા પર લાવવાના પ્રયાસો તેજ થઈ ગયા છે. કોંગ્રેસને લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ભાજપ સામે અખિલેશ યાદવ અને અરવિંદ કેજરીવાલનું સમર્થન મળ્યું છે, ત્યારબાદ તેમનું ધ્યાન હવે Mamata Banerjee પર છે. પશ્ચિમ Bengal માં મમતા બેનર્જીની પાર્ટી ટીએમસી સાથે બેઠકોની વહેંચણીને લઈને નવી વાતચીત શરૂ થઈ ગઈ છે. ટીએમસી સાથે બેઠકોની વહેંચણી અંગે કોંગ્રેસના મહામંત્રી જયરામ રમેશે કહ્યું કે ચર્ચા ચાલી રહી છે, ટીએમસી માટે અમારા દરવાજા હંમેશા ખુલ્લા છે. Mamata Banerjee અને ટીએમસીએ કહ્યું છે કે તેઓ ઇન્ડી ગઠબંધનને મજબૂત કરવા માગે છે અને સૌથી મોટો ઉદ્દેશ્ય છે ભાજપને હરાવવું. બંને પક્ષો વચ્ચે ચર્ચાઓ થાય છે, પરંતુ અમે મમતા બેનર્જીનું સન્માન કરીએ છીએ. ઉપરાંત તેમણે કહ્યું કે કોંગ્રેસે હંમેશા તેમનું સન્માન કર્યું છે, કોંગ્રેસે તેમને સાંસદ બનાવ્યા અને તેમણે કહ્યું congress સાથે ખૂબ પ્રગતિ કરી છે. કેટલાક અંગત કારણોસર તેમણે પાર્ટી છોડી દીધી, પરંતુ આજે પણ તેમની પાર્ટીનું નામ તૃણમૂલ congress છે. પાર્ટી છોડ્યા પછી પણ તેમની વિચારધારા હજુ પણ congress સાથે જોડાયેલી છે. ટીએમસીના નેતા ડેરેક ઓબ્રાયને કહ્યું હતું કે થોડા સપ્તાહ પહેલા ટીએમસીના વડા અને પશ્ચિમ Bengal ના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું હતું કે ટીએમસી Bengal ની તમામ બેતાલીસ બેઠકો પર ચૂંટણી લડી રહી છે. અમે આસામની કેટલીક બેઠકો અને તુરા લોકસભાની બેઠક પર ચૂંટણી લડી રહ્યા છીએ. મેઘાલય અમે પણ અમારા ઉમેદવારોની ચૂંટણી મેદાનમાં ઉતારીશું.
सर, इसमें एक बस आपसे मेरा सवाल है, क्योंकि टीएमसी का क्या रहने वाला है?
बातचीत जारी है, बातचीत जारी है। टीएमसी के साथ हमारे हमारे दरवाजा हम, हमेशा के लिए खुले थे। हम बातचीत कर रहे हैं, हम आज भी चाहते हैं, क्योंकि टीएमसी ने भी कहा है, Mamata Banerjee ने भी कहा है कि मैं इंडिया गठबंधन को मजबूत करना चाहती हूं। मुझे bjp हराने का पहला सबसे महत्वपूर्ण मकसद, सर्वोपरि मकसद, एक ही मकसद bjp को हराना है। वो भी congress का ही रवैया है, congress की रणनीति है, congress का मकसद वही है। तो हम उम्मीद करते हैं कि तृणमूल congress तू तू मैं मैं तो होती रहती है हमारे दोनों पार्टियों के बीच में, पर हम ममता जी का बड़ा सम्मान करते हैं। वो congress पार्टी की, उन congress पार्टी ने उनको सांसद पहले पहली बार सांसद बनाया था। congress पार्टी में आगे गई है। आ, कुछ कारण वो हमारी पार्टी छोड़ गई, पर पार्ट, उनका पार्टी का नाम देखिए, तृणमूल congress, तृणमूल भी।